अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આત્મા ચેતન છે, એટલે ચેતન એટલે કઈ રીતે સમજવું આપણે?
હમ ચેતન એટલે જ્ઞાન ગુણ, જડમાં ના હોય.
જ્ઞાન. હા, જડબા ના હોય, બરાબર છે.
આ જડ છે. જો આમાં જ્ઞાન હોય ને તો કોઈ બાળે નહીં, બોલતા નથી.
હા, હમ, ના બરાબર,
કેટલાકને તો દસ લાખ વર્ષે ખબર પડે કે આને જડ કહેવાય, આને જ્ઞાન કે, બોલતા નથી. આને જ્ઞાન તો કોઈ બાળે? મહાવીરને બાળ્યા, બોલતા નથી. હા કે ના?
બરાબર છે.
જો આમાં જ્ઞાન તો કોઈ બાળે?
ના બરાબર,
આના દ્વારા જ્ઞાન વ્યક્ત થાય છે. આને જ્ઞાન, આ તો જડ છે. પંચમહાભૂતો એ જડ છે કે ચેતન છે?
જડ છે.
જડ છે, જેનાથી આ બોડી બન્યું છે. એમાં જ્ઞાન કેવી રીતે હોય? જડમાં જ્ઞાન હોય?
હમ,
જડ દ્વારા જ્ઞાન વ્યક્ત થાય છે. એઝ અ સ્પીકર, જેમ મોબાઈલમાંથી બોલે છે, ટીવીમાંથી બોલે છે, આ ચેતન છે?
ના, જડ છે.
આવું સમજતા સમજતા લોકોને લાખ લાખ અવતાર થઈ ગયા છે, આ જ નથી સમજતા.
સાચી વાત છે. તો
મને એક મહાત્મા કે, સ્વામીજી આ બધાની આરતી ઉતારે છે, તો સ્વામીજી અમે ગુરુ પૂર્ણિમા હતી તો તમારી આરતી ઉતારી હતું. મેં કહું જડની આરતી ઉતારવાની હોય? મને કે બધા ધર્મગુરુ, મેં કહું બધાની વાત ના કરો, આપણે વિજ્ઞાનની વાત કરીએ છીએ. બધા ધર્મગુરુ વિજ્ઞાનની વાત નથી કરતા. વિજ્ઞાનમાં આત્માની જ વેલ્યુ હોય, પ્રકૃતિની ના હોય. પ્રકૃતિ ગમે તેની હોય, રામકૃષ્ણ મહાવીરની બાળવાની જ છે, એની આરતી ના હોય, આરતી પરમાત્માની હોય. સમજાય છે? પ્રકૃતિની આરતી હોય, પ્રકૃતિને દ્વારા તમને જ્ઞાન મળે છે તો રિસ્પેક્ટ કરો. આરતી ના હોય, પૂજા ના હોય, પૂજવાના પરમાત્માને હોય. આરતી પરમાત્માની હોય, પ્રકૃતિની હોય? જેને બાળવાનું છે, જે કુદરતી રચના છે, એની જ આરતી ઉતારવાની. ખ્યાલ આવી ગયો? પછી હિન્દુસ્તાનમાં વિજ્ઞાન કોને સમજાશે? તમે અનેક ભગવાન માનશો તો પછી આ ક્યારે ઓળખાશે?
ના ઓળખાય.
સમજાય છે? એટલે લોકો તો આવું કરે. મારું કામ તમને રોકવાનું છે, પછી તમે જબરજસ્તી કરો તો મારો પ્રશ્ન નથી. પછી હું ક્યારેય પ્રકૃતિને ઇમ્પોર્ટન્સ આપતો નથી, કોઈની નહીં ને મારી નહીં. મારો સબ્જેક્ટ પ્રકૃતિ છે જ નહીં. મેં પહેલાં કીધું કે આધ્યાત્મ વિજ્ઞાનનું પ્રકૃતિની કોઈ વેલ્યુ નથી, કારણ કે જેનું ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે, એની વેલ્યુ કોઈ મારે શું કરવાની?
મારી હોય કે તમારો કોઈની હોય, તમારા આપણા બધાની પ્રકૃતિનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. અને મારે અનુભવ કરવો તો આત્માનો, તો મારે એની કેમ વેલ્યુ કરવાની? એટલે મેં ચોખ્ખી ના પાડી દીધી. સમજાય છે? પછી આ બધા મહાત્માઓ બધી માળાઓ લઈને આવતા હતા, ભારે ભારે, પાંચસો રૂપિયાના, હજાર રૂપિયાના. ફોરેનના લોકો તો પચાસ પચાસ ડોલર લાવે, માળા લાવતા હતા. લોકો માળા લાવવાનું બંધ, હાર બાર કશું જ નહીં. મારી મારા બેગમાં પાંચ માળા પડી છે, ગમે તે પહેરાવી દો, ફોટો પડાવી લો, પતી ગયું. આ શું મગજ મારી, આવા ધંધા કરવાના આપણે? કઈ
સાચી વાત છે.
ટૂંકું ટચ કરો ને ભાઈ, તમારો ભાવ છે તો પહેરાવી દો, પતી ગયું, ફોટો પડાવી લો, પતી ગયું. આપણે કે કોણ લાવ્યું છે, કોણ પૂછે છે? કોઈ કોઈને પડીએ છે? ખોટા ખોટા ખર્ચા કરવાના અને તમારો ત્યાં ઉપયોગ બગાડો છો માળા લેવા માટે. સ્વામીજી આવે છે, માળા ક્યાંથી લાવીએ, ક્યાંથી લાવીએ, ઇન્ડિયાથી મંગાવું, અહીં તો બધી મળતી નથી. આ બધું થતું હતું. મેં બંધ કરી નાખ્યું કે આપણા બેગમાં પાંચ માળા પડી, ગમે તે પહેરાવી લો.
સાચી વાત છે.
કામથી મતલબ છે ને, શું કરવાનું આપણે? લોકોને આમાં ઊંડા ઉતારી નાખ્યા છે. પછી માં વિજ્ઞાન ક્યારે સમજાશે સાહેબ? આમાંથી જ બહાર નીકળતા નથી. પછી આ કરવો છે આત્માનો અનુભવ ને ઊંડા આમાં ઉતરે છે, પછી શું થાય? એ તો અંતરાય બને છે. શું બને છે? સમજાય?